તો હેલો મિત્રો, કેમ છો? ઉમ્મીદ કરું છું કે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે આજની મારી યુટ્યુબ ચેનલમાં એડીભાઈ વ્લોગમાં. તો મિત્રો, આજે આપણે આવી ગયા હાય ભંડારિયાથી આપણે થોડાક દૂર એક આપણે પીરની દરગાહ છે, આપણા ગામના થોડાક દૂર ત્યાં આવી ગયા છે. જોવો, હું તમને લોકેશન બતાવું. આ છે ભાઈ અમારા ભંડારિયા પીર દાદાનું કંઈક લોકેશન, જો મિત્રો. તો ચાલો આપણે દર્શન કરવા જઈએ પીર દાદાના, ભલું કરે પીર દાદા. તો ચાલો મિત્રો, આપણે જઈએ ઉપર. આપણે આપણા શૂઝ અહીંયા કાઢી નાખ્યા છે દોઢસો વાળા, અને આપણે હવે નીકળી ગયા છે ઉપર. તો આપણે પગથિયા ચડી ગયા છે, આપણે પગે લાગી લે. જય પીર દાદા, બધાયનું સારું કરજો બાપા. આ છે કાંઈક પીર દાદાનું લોકેશન. જો આ બધાની વાડીઓ આવેલી છે અને અહીંયા અમારું ભંડારિયા ગામ છે. ચાલો મિત્રો, આ છે ચમન શાહ દાદા, પીર દાદા. જય પીર દાદા. આ એક સમાધિ છે અહીંયા, પણ અહીંયા મને નામ આવડતું નથી. જય પીર દાદા. આ છે અમારા પીર દાદાનું કંઈક લોકેશન. અમે ત્રણ જણા આવેલા છે. જય પીર દાદા. વરસાદ થોડોક રહી ગયો હતો, આજે રજા હતી જાણે મારે કંપનીએ, તો આપણે આવી ગયા હે પીર બાપાની જગ્યાએ. જય પીર દાદા. ફાઇનલી મિત્રો, અહીં તો ભાઈ ફોટા શૂટિંગ ચાલુ છે. ભાઈ ભાઈ, ઓય હોય હોય હોય, આ કયા ભાઈ ફોટો શૂટિંગ? ઓહો ભાઈ, અહીં તો ફોટા શૂટિંગ ચાલુ થઈ ગયું છે, કારણ કે બેકગ્રાઉન્ડ બહુ મસ્ત છે. વરસાદ એવો પડ્યો હતો ને અમારા ગામમાં, તો બેકગ્રાઉન્ડ બહુ મસ્ત છે. લીલું લીલું ગાર્ડન છે, કાંઈ ઘટે નહીં એવું. પીર દાદાનું લોકેશન તમે જોવો ખાલી, એકદમ કાંઈ ઘટે નહીં લોકેશનમાં. ને ભાઈ ફોટા શૂટિંગ તો ભાઈ બહ બાટે ચાલુ થઈ ગયું છે ભાઈ, કારણ કે અમારા પીર દાદાનું લોકેશન જ એક નંબર છે. જય હો પીર દાદા. તો ફાઇનલી મિત્રો, અમે આવી ગયા હિંચકા ખાવા. ચાલો મિત્રો, હિંચકા ખાવા. સમાપ્ત કરું છું. જો તમને મારો આ મિની વ્લોગ ગમ્યો હોય તો પ્લીઝ મારા આ મિની વ્લોગને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાય બાય મિત્રો, ફરી મળીએ નેક્સ્ટ વ્લોગમાં.